માતૃભાષાના સૌ સાધક મિત્રોને L.V. Joshi ના નમસ્કાર. મિત્રો, અગાઉના એક વિડીયોમાં આપણે વર્ણ વ્યવસ્થા વિશે વિચાર્યું હતું. આજે ફરીવાર gujrati_vyakaran વિહાર અંતર્ગત બીજા સોપાનમાં આપણે જોડાક્ષરનો જયઘોષ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. કહ્યું છે, અમંત્રમ અક્ષરમ નાસ્તિ. કોઈ અક્ષર એવો નથી કે જે મંત્ર જેવો મહિમા ધરાવતો ન હોય. અક્ષરમાં રહેલા મંત્રત્વને પ્રગટ કરવા માટે અક્ષરનું શુદ્ધ લેખન અતિ આવશ્યક છે. લેખન સુધીના પ્રતાપે અને પ્રભાવે જ ઉચ્ચાર સુધી પણ આત્મસાત થઈ જતી હોય છે. મિત્રો, જોડાક્ષર એટલે બે વ્યંજનની વચ્ચે કોઈ પ્રકારનો સ્વર ન હોય ત્યારે બંને વ્યંજનો જ્યારે જોડાય છે ત્યારે તેને જોડાક્ષર કહે છે કે પછી સંયુક્તાક્ષર કહેવાય છે. અહીંયા જોડાક્ષરની કેટલીક યાદી આપી છે, તમને છેવટ સુધી જોજો. બહુ આ જોડાક્ષરનો જે પ્રકરણ છે બહુ જ અગત્યનું પ્રકરણ છે કે જે તમને આગળ જતાં શબ્દકોશનો મહાવરો જ્યારે તમે શીખવાના છો ત્યારે પણ ખૂબ જ ઉપયોગી બનશે. એક પ્રકારનું કે કે ધ્વનિ ઘટક જ્યારે છૂટા પાડવાની વાત આવે છે, પરીક્ષામાં ક્યારેક પૂછાય છે આવો પ્રશ્ન, ત્યારે પણ ખૂબ જ ઉપયોગી બનશે. વર્ણમાલામાં આપ સૌને યાદ હશે કે મેં અળ સુધી આપણને વાત કરી હતી, પણ સહેતુક મેં ક્ષ કે જ્ઞ વિશે વાત નહોતી કરી, કારણ કે એ મારે વાત કરવાની હતી અહીંયા જોડાક્ષરનો જયઘોષ એ પ્રકરણમાં. સૌ પ્રથમ શબ્દ મેં લખ્યો છે ક્ષમા. ક્ષમામાં જે શબ્દ છે ક્ષ, એ જોડાક્ષર છે. વર્ણમાલામાં ક્ષ કે જ્ઞ નથી કારણ કે તે જોડાક્ષર છે. આપને થશે કે એમાં કયા શબ્દો બે વ્યંજનો રહેલા છે, તો હું આપને જણાવી દઉં. એમાં એક છે ક અને બીજો છે શ. આ શ કયો છે? આ શને હવે પછી આપણે ફાડ્યો શ કહેશું નહીં, આ શને આપણે એ ષટકોણનો કહેશું નહીં, પરંતુ આ શ કયો છે? મૂર્ધન્ય શ છે. એટલે ક વત્તા શ આ બેનો બનેલો છે ક્ષ. એટલે શબ્દ ક્ષમા મેં લખ્યો છે, એમાં ક્ષ જોડાક્ષર છે, એ ક અને સનો બનેલો છે. હવે આગળ જ્ઞાન શબ્દ લખ્યો છે. જ્ઞાનમાં જ્ઞ શબ્દ જે છે તે જોડાક્ષર છે. આ જ્યારે પૂછવામાં આવે કે આ કયા બે વ્યંજનનો બનેલો છે, તો કોઈ કહેશે કે જ અને ન, તો કોઈ કહેશે ગ અને ન. તમે પણ વિચારીને કહો કે આ કયા બે વર્ણનો બનેલો છે જ્ઞ જોડાક્ષર. તો આપને જણાવી દઉં કે આ જે છે એક જ છે અને પછી આવે છે ય. યાદ આવે છે આ વર્ણ?
ક ખ ગ ઘ અંગ, ચ છ જ ઝ અને પછી ય, આ અનુનાસિક છે. જ વત્તા ય અનુનાસિક ભેગો થશે ત્યારે જોડાક્ષર કયો શબ્દ આપણને મળશે? જ્ઞ શબ્દ મળશે. ત્યાર પછી મેં એક શબ્દ લખ્યો છે તદ્દન. આને કેટલાક મિત્રો આ રીતે વાંચે છે અથવા લખે છે અને આ એમ માને છે, પૂછે કે આ શું છે, તો શું કહેશે કે દ એ હલંત છે એટલે કે ખોડો છે. હકીકતમાં એમ નથી. જો ખોડો કે હલંત હોત તો આનો ઉચ્ચાર આપણે શું કરત? તદ્ન. તદ્ન નથી કરતા, તદ્દન કરીએ છીએ. એનો અર્થ એ કે તમે અહીંયા બરાબર જોશો શું છે? ડબલ દ છે, એટલે પેલો દ દંત્ય અને ફરી પાછો દ આવશે. ડબલ દ જ્યારે ભેગા થાય છે ત્યારે આ પ્રકારની મિત્રો આકૃતિ બને છે. તમે જોઈ શકો છો, અહીંથી એક દ છે, બીજો દ અડધો અહીંયા છે, એટલે આ પ્રકારની એક આકૃતિ બને છે. એટલે જ્યારે તદ્દન, હોદ્દેદાર, હોદ્દો આવા શબ્દ મળે ત્યારે તમારે સમજવાનું છે કે ત્યાં એ બે દ કાર છે. ત્યાર પછી મેં શબ્દ લખ્યો છે યુદ્ધ. જ્યારે યુદ્ધ શબ્દ લખો છો, બુદ્ધિ શબ્દ લખો છો, ત્યારે આ પ્રકારે ઘણીવાર મેં જોયેલું છે લખતા અને વાંચતા. હવે યુદ્ધમાં એમ કહીએ કે કયા બે વર્ણ છે ધમા, તો કે ડબલ the છે. આ સાચી વાત નથી. ખરી વાત શું છે આપ અહીંયા જોઈ શકશો. ખરી વાત એ છે કે દ છે અને પછી શું છે? ધ છે. અને જ્યારે આ પ્રકારની દમાં જ્યારે દ અડધો અને ધ આખો કરવાનો આવે છે ત્યારે પરંપરા મુજબ દ દેવનાગરી લિપિનો કરવામાં આવે છે અને ધ અહીંયા મૂકવામાં આવે છે. આપણને દેખાય છે દ મોટો, ધ દેખાય છે નાનો, પણ સમજવાની એ જ જરૂર છે કે દ એ અડધો છે, હલંત છે અને અહીંયા ધ આખો છે. એટલે તમે યુદ્ધ લખો, તમે બુદ્ધ લખો, તમે શુદ્ધિ લખો, તમે બુદ્ધિ લખો, આ બધામાં શું આવશે? દ વત્તા ધ. આ એક પ્રકારનો સમજવા જેવો ધ્વનિ ઘટક છે. ત્યાર પછી એક શબ્દ મેં લખ્યો છે ઉદ્ઘાટન. ઉદ્ઘાટનને આમ પણ લખી શકાય છે, એવું નથી, પરંતુ આ એક પરંપરા છે. દ અને ઘની સાથે જ્યારે તમે જોડાણ કરો છો ત્યારે આ રીતે લખવામાં આવે છે દ અને આ ઘ છે. આ દ અને ધ છે તો આ શું છે? દ અને ઘ છે. એટલે શબ્દ શું બનશે? ઉદ્ઘાટન, ઉપોદ્ઘાત. અહીંયા દની સાથે શું જોડાયેલું છે? ઘ જોડાયેલો છે. પછીનો શબ્દ સરસ છે પદ્મ.
હવે પદ્મમાં તમે જુઓ છો અહીંયા દ છે અને પછી શું આવે છે? મ છે. પણ એની આકૃતિ જોઈ તમે, આ દ અને મ. અહીંયા દ દેવનાગરી લિપિમાં છે, અહીંયા દ દેવનાગરી લિપિમાં છે અને અહીંથી મ જોડાય છે. અહીંયા પણ દ હલંત છે અને મ શું છે? પૂર્ણ વર્ણ છે. એટલે પદ્મ, સદમ, તરત જ આપણે કહીએ છીએ સદમ, તો એ બધામાં દ અને મ આવે છે. ત્યાર પછીનો શબ્દ અહીંયા લખેલો છે દ્વાર. એ પણ આપણે હમણાં જ વાત કરી તેમ દ અને વ. અહીંયા જ્યારે દ અને વ લખીએ છીએ ત્યારે દ દેવનાગરી લિપિમાં કરવાનો છે, અડધો હોય છે, અને વ એ પૂર્ણ હોય છે, એટલે દ્વાર શબ્દ બને છે. ત્યાર પછીનો શબ્દ છે વિદ્યા. વિદ્યામાં અહીંયા દ્ય શબ્દ છે, જોડાક્ષર. હવે એમાં શું થશે? એનો ધ્વનિ ઘટક દ અને ય. જોઈએ એની આકૃતિ. અહીંથી તમે જુઓ, બરાબર અભ્યાસ કરજો. આ દ છે, અહીંથી ય છે અને એનો જે દંડ છે અહીંયા મૂકેલો છે. આ એકદમ પૂર્ણ ભાષા વિજ્ઞાન છે, અભ્યાસ કરવા જેવો છે. વિદ્યા, સદ્ય, તરત જ, તો દ્ય એમાં કયા બે વર્ણ છે? દ અને ય. હવે આ બાજુનું જે હરોળ છે એ હરોળમાં કેટલાક શબ્દો મેં લખેલા છે, એનો અભ્યાસ કર્યા જેવો છે. એમાં આ શબ્દ છે એને કેટલાક શું વાંચે છે? દ્રષ્ટિ. શબ્દ એ વાંચવા માટે પણ ખોટો છે અને ઘણી જગ્યાએ તમે આવો શબ્દ વાંચશો, દ્રષ્ટિ લખેલો હશે. આ લેખન અશુદ્ધિ છે અને દ્રષ્ટિ બોલવું તો ઉચ્ચાર અશુદ્ધિ છે. સાચું લખાણ અને સાચું વાંચન શું છે? દૃષ્ટિ. કારણ કે અહીંયા દ અને શું છે? આ રૂ છે. દ ને રૂ છે, ધ્રુ છે. હવે જ્યારે હું ધ્રુ કહીશ કે ત્યારે આને જોડાક્ષર કહી શકાશે નહીં, પરંતુ આ શબ્દ ખરો જોડાક્ષર, શ મૂર્ધન્ય અડધો છે એટલા માટે. પણ મેં અહીંયા જોડાક્ષરમાં એટલા માટે લખ્યો છે કે મોટા ભાગે અહીંયા એ ભૂલ કરતા હોય છે. અને આ બે શબ્દો જે છે, બે શબ્દોને મારે તમને ખાસ વિશે સમજાવવા છે કે કદાચ આપના ધ્યાનમાં ભાગ્યે જ આ બે વસ્તુ આવી હશે. પહેલાં આ શબ્દ સમજાવી દઉં, દૃષ્ટિ એટલે દ વત્તા રૂ. પછી શબ્દ છે દ્રષ્ટા, ત્યાં શું થશે? જોડાક્ષર શું છે? દ્ર. હવે આ બરાબર છે, દ અને પછી શું આવે છે? ર, વ્યંજન છે, એટલે આ દ્ર છે. હવે હું એમ લખું અહીંયા શબ્દ એક જુઓ, આને કેમ વચાશે? દ્રષ્ટા. આને કેમ વચાશે? દૃષ્ટા. તમને થાય કે બંને રીતે લખી શકાય? બંને રીતે લખી શકાય નહીં. કદાચ બંને રીતે અહીંયા લખશું આપણે તો બંનેના અર્થ પણ ત્યાં બદલાઈ જશે. શું થશે? આ દૃષ્ટા એટલે જોવાયેલી, સમજજો બરાબર. આ દૃષ્ટા એટલે જોવાયેલી અને આ દ્રષ્ટા એટલે જોનાર. જે દ્રષ્ટા કોણ છે? તો કે સ્રષ્ટા છે, એ આપણા દ્રષ્ટા છે. ઈશ્વર પરમાત્મા એ દ્રષ્ટા છે, આપણો આત્મા છે દ્રષ્ટા છે, બધું જોનાર છે. એટલે દૃષ્ટા અને દ્રષ્ટા બંને વચ્ચેનો ભેદ બરાબર સમજી લેજો. ફરી એકવાર કહું છું, દૃષ્ટિ છે અહીંયા, અહીંયા શું છે? દ્રષ્ટા છે. આગળ વધીએ, ઉત્તર. જો ત્યાં આને આપણે ડબલ ત કહીએ છીએ. કોઈ દી વિચાર્યું કે ખાલી આમ તો કરો અને અહીંયા આમ લીટો કરો એટલે ડબલ તો થઈ જાય, કેવી રીતે સમજી શકે? પણ વિચારો કે આ આમ હતું, આમ ડબલ તો આમ થતો, ધીમે ધીમે આનો લોપ થયો. શું બન્યું? ખાલી ત રહ્યો ને? હા, તો હવે તને આપણે એ સમજવું છે કે અહીંયા એક ત છે અને બીજો તકાર છે, ડબલ ત છે. ઉત્તર, પ્રત્યુત્તર, સત્તા, આ શબ્દો આપણે લખીએ છીએ. સર્વત્ર, અત્ર તત્ર સર્વત્ર. તો ત્રમાં આ રીતે જો અહીંયા મેં વાત કરી એમ જ છે અહીંયા આ ત્ર આમ લખાતો ત્ર પહેલા, પણ ધીમે ધીમે કરતા આટલો લોપ થઈ ગયો. જુઓ, અને આ બેનો આપણી પાસે ત્ર આવી ગયો. આ ત્ર જે આકૃતિ બને છે એ ચોક્કસ પ્રકારની સમજપૂર્વકની આકૃતિ બને છે આપણી. ત્રમાં શું આવશે? ત અને ર, ત્ર. ત્યાર પછી શબ્દ છે નિશ્ચય. એમાં શ આવો આવી આકૃતિવાળો શ છે. જુઓ, આવી આકૃતિવાળો. હવે જ્યારે આવી આકૃતિ આવે ત્યારે તમારે એટલું જ સમજવાનું છે કે શું છે? શ છે, શ તાલવ્ય છે. અને આપણે હવે પછી સ મીંડાળો કહીશું નહીં. શ તાલવ્ય હોય તો અહીંયા શ કરશું અને આ છે ચ. હવે જ્યારે આ શ તાલવ્યની સાથે ચ જ્યારે જ્યારે જોડાય ત્યારે મિત્રો યાદ રાખજો, અને તમારે દેવનાગરી લિપિમાં કરવાની પરંપરા છે, રીત છે. અહીંયા કર્યો છે આપણે નિશ્ચય, પશ્ચાતાપ. કેમ લખો છો તમે? પશ્ચાતાપ આમ જ લખીએ છીએ આપણે, ચ. હવે ત્યાર પછીનો શબ્દ આવે છે પ્રશ્ન. હવે ખ્યાલ આવી ગયો કે અહીંયા શ તો છે જ, આ શ તો છે જ, પણ ઉમેરવાનું શું છે? માત્ર ન ઉમેરવાનું રહેશે, પ્રશ્ન. હવે છેલ્લા બે શબ્દો, આ સોપાનમાં હજુ આપણે આગળ જોવાના છીએ. શ્રવણ, શ્રવણમાં જ્યારે શ્ર આમ આવે છે એટલે આપણે ખ્યાલ આવી ગયો કે આ લીટો એ શું છે? ર છે. એ હમણાં તમને સમજાવવા માગું છું કે આ લીટો માત્ર આપણે કરીએ છીએ એને ર તરીકે ક્યારથી આપણે શરૂઆત કરી છે મિત્રો, એ હમણાં કહીશ તમને, ખૂબ મજા આવશે. એનો પણ એક પ્રકારનો એક ભાષાનો ઇતિહાસ છે. શ્રવણ, શ વત્તા ર, આ શ તાલવ્ય અને પછી શું આવે છે? ર, એ શ્રવણ. અને હવે છેલ્લો શબ્દ મોટા ભાગે ખોટો લખે છે, મોટા ભાગે ખોટો બોલે છે, એ શબ્દ છે સહસ્ર. આપણે બધા મોટા ભાગના શું લખે છે? સહસ્ત્ર. હજાર માટે આપણે એમ કહીએ કે આ શબ્દ લખો તો લખશે સહસ્ત્ર, બોલો તો તો બોલશે સહસ્ત્ર. પણ હું આજે એમને કઈ રીતે લખું છું? સહસ્ર લખું છું અને બોલું છું પણ કેમ? સહસ્ત્ર. મનમાં પાકું યાદ રાખી લેજો કે આને સહસ્ત્ર ન બોલતા સહસ્ર જ બોલવું જોશે, કારણ કે શ્રમાં બે શબ્દો રહેલા છે અહીંયા, શ અને ર. એટલે હજારનો પર્યાયવાચી શબ્દ શું છે? સહસ્ર છે. આ શબ્દો તમને સમજાઈ ગયા. હવે પછી આપણે બીજા શબ્દોને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આપણે વધારે થોડાક શબ્દો એ જોવા માંગીએ છીએ. જો તેમાંનો પહેલો શબ્દ છે અસ્ત્ર. સ્ત્ર આવે છે, એમાં આપણે સમજી શકીએ છીએ કે સ છે, ત છે અને ર છે. અસ્ત્ર, શસ્ત્ર, એમાં શું આવે છે? સ, ત અને ર. હવે જો ત્રંબકમ, ત્ર નથી ત્ર્ય, એટલે અહીંયા શું આવ્યું છે? ત્ર્ય, ત, ર અને છેલ્લે યકાર આવે છે. ત, ર અને ય, ત્ર્ય, ત્રંબકમ એટલે ત્રિનેત્રધારી. મધ્યાહ્ન શબ્દ છે, હ ને ન આવે છે અહીંયા, એટલે હ અને પછી શું આવશે? ન. મધ્યાહ્ન, મધ્ય ભાગ, દિવસનો મધ્ય ભાગ મધ્યાહ્ન. બ્રહ્મ, કેટલાક આને બ્રહ્મ બોલે છે, બ્રાહ્મણ બોલે છે, પણ સાચો ઉચ્ચાર શું કરવાનો છે? બ્રાહ્મણ. એમાં હ ને મ છે, હ અને પછી શું આવશે? મકાર આવશે. પછી જો અહીંયા આપણે આ વર્ણ પરિચય લીધો ત્યારે પણ મેં સમજાવ્યું હતું કે આને હસ્વ ઉચ્ચાર નહીં કરીએ, આને હ્રસ્વ કહેશું. હ્રસ્વ કહેશું એટલે એમાં હ આવે છે હલંત, અને પછી શું આવશે? ર આવશે. હ અને ર એટલે હ્રસ્વ. પછીનો શબ્દ છે જોડાક્ષર જીહ્વા. હ અને વ છે, અહીંયા મેં લખ્યો છે, તો હ અને વ, જીહ્વા. હવે પછીનો શબ્દ છે મંત્ર. મંત્ર, તંત્ર, એમાં ન છે પેલો, એ હલંત કરશું, પછી ત હલંત કરશું અને રકાર આવશે. ન, ત અને ર. આ હરોળમાં છેલ્લો અક્ષર છે રાષ્ટ્ર. એમાં સ્ટ્ર શબ્દ છે, એમાં શ મૂર્ધન્ય કરશું, પછી ટ કરશું અને પછી રકાર આવશે, એટલે રાષ્ટ્ર. હવે અહીંયા બાજુમાં જુઓ, ચારેક શબ્દો આપ્યા છે. એમાંનો પહેલો શબ્દ છે ઉચ્છવાસ. આપણી જોડણીમાં પણ આ શબ્દ પૂછાય છે અને જ્યારે પૂછાય ત્યારે વિદ્યાર્થીઓ ઘણી વખત આવું લખતા હોય છે, શ્વાસોશ્વાસ. આ શબ્દ ખોટો છે. શ્વાસ અને ઉચ્છવાસ છે, આ ઉચ્છવાસ શબ્દ છે. હવે એમાં કેટલા શબ્દો આવે છે? ચ છે, પછી આ છ છે, એ પણ હલંત આવશે અને પછી એ વ આવશે. ચ, છ અને વ, ઉચ્છવાસ. ઉર્ધ્વમાં તમે જુઓ, ચાર અક્ષરનો જોડાક્ષર છે, આ બહુ મોટો અક્ષર છે. ઉર્ધ્વમાં અર્ધ્વ, એમાં શું આવે છે? પેલો દ, પેલો ર આવશે, ર, પછી દ, પછી ધ અને છેલ્લે વકાર આવશે. એટલે અહીંયા હલંત કેટલા આવશે? ત્રણ, ર, દ, ધ અને વ. હવે મારે આ બે શબ્દોને વધારે તમને સ્પષ્ટતાથી સમજાવવા છે. એ છે કર્મ અને ક્રમ. હવે આ બંને રેફ છે. રેફના બે પ્રકાર છે મિત્રો, એક છે પૂર્વાર્ધ રેફ અને એક છે ઉત્તરાર્ધ રેફ. રકાર બંનેમાં છે. ક્ર એમાં પણ ર બોલીએ છીએ, કર્મ એમાં પણ ર બોલીએ છીએ. પણ તમે ક્યાંય વાંચ્યું છે, કોઈ પુસ્તકમાં વાંચ્યું છે, કોઈ ધોરણમાં તમે ભણ્યા છો કે માત્ર કોઈ શબ્દ હોય એમાં એક માત્ર ત્રાસી લીટી કરી નાખો એટલે એને ર આખો ગણવો? નહીં. પરંતુ આ સમજવા જેવા બંને શબ્દો છે. પૂર્વાર્ધ રેફ કોને કહેવાય? તો કે કર્મ, અહીંયા જે મ છે એની પહેલાં રનો ઉચ્ચાર થાય છે, કર્મ, એટલે આ પૂર્વાર્ધ રેફ છે જે ઉપર રેપ કરીએ છીએ તે. અને જે ત્રાસી લીટી કરીને જે આપણે રેપ કરીએ છીએ તેને ઉત્તરાર્ધ કહેવાય છે, કારણ કે ક્રમ ક પછી ર એની સાથે જોડાય છે. અહીંયા કોની સાથે જોડાય છે? મ પહેલાં જોડાય છે, અહીંયા ક પછી જોડાય છે. એટલે કે આ પૂર્વાર્ધ રેપ છે અને આ ઉત્તરાર્ધ રેપ છે. મારે હજુ આમાં તમને બહુ રસ પડે એવી એક વાત કહેવી છે મિત્રો. એક શબ્દ હું લખું છું કે આ કેવી રીતે પરંપરાથી લખાતું આવ્યું છે. એક શબ્દ હું ઉદાહરણ માટે લઉં છું કે ડ્રમ શબ્દ મારે લખવો છે. તો પહેલાંના સમયમાં ડ્રમ આપણે ખબર છે કે બે શબ્દોને જોડો એટલે જોડાક્ષર બને. તો ડ આમ કરાય અને ર એની સાથે જોડાય અને આમ ડ્રમ લખાય. પરંતુ કેવું લાગે એમાંય કોઈક આમ બે ટપકા કરી લે તો એક કાર્ટૂન ટાઈપ થઈ જાય ડ્રમ. તો આની જે દોષ ઉદ્ભવતો હતો એને સુધારવા માટે શું કર્યું કે ભાષા વિજ્ઞાનીઓએ કીધું કે તમે નીચે લખો, અભ્યાસુએ કીધું. એટલે કેમ લખતા ગયા? ડ અને અહીંયા આમ લખાણું, ડની નીચે ર કર્યો. તો અહીંયા પણ શું સ્થિતિ ઊભી થઈ? તો કે જે ર છે તે ર નીચે લખવાને કારણે જે નીચેની લીટીનો કોઈ શબ્દ છે તેને અટકી જતો હતો. એટલે વળી પાછો કેટલાક અનુભવીઓ એવું કહ્યું કે રને તમે આડો કરી દો. એટલે કેમ લખાતું ગયું? આ ડ લખાણો અને આ રને આમ આડો લખાણો. ધીમે ધીમે કરતા મિત્રો આ લોપ થયો. જુઓ, આટલું લોપ થયું. હવે આપણી નિશાની આવી ગઈ ડ્રમ. પછી આપણે ડ્રમ કેમ લખતા થઈ ગયા? આમ લખતા થઈ ગયા. પરંતુ આપણે જ્યારે પ્રકાશ શબ્દ લખવાની વાત આવી, આપણે પ્રીતિ શબ્દ લખવાની વાત આવી, ત્યારે શું કર્યું? આપણે વાત હતી કે ભાઈ બે દંડ કરવાના છે, પણ એક દંડ તો છે જ, એટલે આપણે કેટલા હોશિયાર કે અહીં એક દંડ કરી નાખ્યો અને આપણે રકાર બનાવી નાખ્યો. ત્યાં સુધી કે જ્યારે આપણે ફ લખવું હોય ને એમાં ફ્રી લખવું હોય તો અહીંયા જ્યાં દંડ દેખાણો નથી ત્યાં આપણે આડી લીટી કરી નથી. હવે તમે જ્યારે આ આડી લીટી જોશો ત્યારે તમે કહી શકશો કે શું છે? આખો ર છે. એટલે મિત્રો આવા જે રેફ છે, પૂર્વાર્ધ રેફ અને ઉત્તરાર્ધ રેફને ખાસ સમજવા જેવા છે. ત્યાર પછીનો એક માત્ર હું શબ્દ તમને છેલ્લો આપું છું. એ શબ્દ સરસ મજાનો છે. હું લખું છું, તમે બરાબર એનો ઉચ્ચાર કરવાનો પ્રયત્ન કરજો. તમે ઉચ્ચારજો કે આને કેવી રીતે ઉચ્ચાર થાય છે. મેં સાચી રીતે લખ્યો છે, તમે ઉચ્ચાર કરી શકશો આનો?
સર. કાર્સ્ન્ય.
કાર્સ્ન્ય. એમાં તમે ઉચ્ચાર દોષ થાય છે, તમે એવું બોલશો કાતરસન્ય.
કાતસન્ય.
અરે ભલી થાય તમારી, કાતરસન્ય. આમ ઉચ્ચાર નહીં થાય. કેમ ઉચ્ચાર થશે? જે પેલા બેન બોલ્યા છે થોડુંક કંઈક સાચું બોલ્યા એવું મને લાગ્યું. જુઓ, હંમેશા સાચો ઉચ્ચાર કરવા માટે જે રેપ છે, રેપનો ઉચ્ચાર તમારે અહીંયા કરવો પડશે. તો શું થશે? કાર્સ્ન્ય. બોલો કાર્સ્ન્ય. બોલો જી એક વખત.
કાર્સ્ન્ય.
હા, હવે ઉચ્ચાર બરાબર. આ રીતે તમે જોડાક્ષર આપણો શીખવાનો હેતુ જે છે મિત્રો, કે તમે પ્રત્યેક શબ્દને બરાબર સમજો કે કયા બે શબ્દોથી જોડાયેલો છે, એ શબ્દનો ઉચ્ચાર પણ તમે સારી રીતે કરો, જેને લઈને ધ્વનિ ઘટકનો કોઈ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય તો તમે એ પ્રત્યેક વર્ણને તમે અલગ તારવી શકો. બીજું, જ્યારે શબ્દકોશ આપણે આગળ શીખવાના છીએ ત્યારે પણ આ જોડાક્ષર તમને ખૂબ જ ઉપયોગી બનશે. મારે અંતમાં આપને એક પુસ્તકનો હું પરિચય કરાવવા માગું છું. મોટ દરેક એ આપણો જે વ્યાકરણનો આ વર્ગ હશે ત્યારે કોઈને કોઈ પુસ્તકનો પરિચય કરાવીશ. આજે એક પુસ્તક સરસ મજાનું છે, છે જોડાક્ષર વિચાર. કોનું છે મિત્રો? મુનિ શ્રી હિત વિજયજી. આપ સૌ જાણો છો કે સંસ્કૃત સાહિત્યના એક કવિ હેમચંદ્રસુરી, હેમચંદ્રાચાર્ય, એમનો પોતાનો ગ્રંથ જે છે એમને હાથીની અંબાડી ઉપર એ પાટણની બજારમાં ફેરવ્યો હતો. એ એનું વ્યાકરણના ગ્રંથનું મહત્ત્વ છે સિદ્ધ હેમ શબ્દાનુશાસન. એમનું વ્યાકરણ ઉપરનો પ્રભાવ છે. એવું જ પુસ્તક આ બીજા મુનિ જે જૈન મુનિ છે એમણે લખેલું છે. તમારે જોડાક્ષરનો ખૂબ ઊંડો અભ્યાસ, ગહન અભ્યાસ કરવો હોય ને તો મારી સૌને વિનંતી છે કે આ જોડાક્ષર વિચારનો અચૂક અભ્યાસ કરો, તમને ખૂબ જાણવા મળશે. મિત્રો, આપણે વર્ણમાલા પરિચય પછી આ જોડાક્ષરનો જયકોશનો વર્ગ જે આપણે આજે લીધો, આ વીડિયો મારફત મેં તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો. આપ બરાબર બધા સમજી ચૂક્યા હશો. જો તમને આ વીડિયો, આ મારી વાત યોગ્ય લાગી હોય તો તમે આ વિડીયોને લાઈક કરજો, તમે શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ ખાસ કરશો એવી મારી વિનંતી છે. ત્યાં સુધી આપ સૌનો આભાર.